આજે દોઢેક મહિનાના સમયગાળો વીતી ગયો ત્યારે અમારા આજે બત્રીસ ખેડૂતો જે હળદરની જે કડદાકાંડની ઘટના બની હતી એમાં આજે બત્રીસ ખેડૂતો આજે જેલ મુક્ત થયા છે. અમને આપણે ભારતની ન્યાયપાલિકા પર પૂરો ભરોસો હતો કે અમને સો ટકા ન્યાય મળશે. અમે તમામ ખેડૂતો અમારા હક અને ન્યાય અને અધિકાર માટે બોટાદના અમારા ખેડૂતનો જે અમારે કપાસમાં કડદો થતો હતો એ કડદાની મિટિંગમાં ગયા હતા. અમે અમારું શાંતિપૂર્વક ગાંધી ચિંધ્યા રાયના આંદોલન પૂર્વક અમારી અમારી માંગ અને અધિકાર માટે અમે લડતા હતા, પરંતુ કોઈ કાવતરાનો ભોગ બની અમને તમામ ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા હતા. પરંતુ અમને સૌ ખેડૂતોને આજે ન્યાયપાલિકાએ અમને જેલ મુક્ત કર્યા છે. એનો અમને તમામ ખેડૂતોને અમે એક અમારા ખેડૂતનો વિજય દિવસ તરીકે જોઈએ છીએ.
કેટલા દિવસ જેલમાં રહ્યા તમે?
આજે જેલમાં રહેવાનો સમય અમે જ્યારથી દસ બાર તારીખથી અમે જેલમાં છીએ. એક મહિનો અને સત્તર દિવસ સુધી ભાવનગર, રાજકોટ અને અમરેલી જેવી સબ જેલમાં અમે તમામ ખેડૂતો જેલમાં હતા અને ચોર્યાસી ખેડૂતો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અમારા ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા હતા.
ત્યાં પથ્થરમારો કર્યો તો કોણે કર્યો?
ના, પથ્થરમારો કોઈએ નહોતો કર્યો. કોઈ અસામાજિક તત્વોએ મોઢા રૂમાલ બાંધી અને આવી અને અમારું શાંતિપૂર્વક અમારું ટૂંકમાં ગાંધી ચિંધ્યા રાયે અમારું આંદોલન ચાલુ હતું એ અરસામાં કોઈ અસામાજિક તત્વો મોઢે રૂમાલ બાંધીને આવે છે અને પથ્થરમારો કરે છે, એના કારણે આખી સભા વેરવિખેર થઈ જાય છે.
કેસ ખોટા છે.
આ ત્રણસો સાતની કલમ બિલકુલ ખોટી લગાવવામાં આવી છે. માત્ર ને માત્ર ખેડૂતનો અવાજ આજે આ ગુજરાત સરકાર દ્વારા દબાવવાનો પ્રયત્ન કર્યો છે. આજે ખેડૂતોને કપાસનો યોગ્ય ભાવ નથી મળતો. કડદામાં બોરક બોટાદ માર્કેટિંગ યાર્ડ કે ગુજરાતના બસો ને ચોત્રીસ માર્કેટિંગ યાર્ડમાં કપાસમાં કે અન્ય ખેત પેદાશો ઉપર લાખો કરોડો રૂપિયાનો કરદો થાય છે. ખેડૂતો પોતાના હૃદયની વાત કરવા માટે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જાય છે, પણ સરકારે ધરાર એનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે. આ ચોર્યાસી ખેડૂતોને જેલમાં પૂર્યા પછી આ સરકારને એવું લાગ્યું કે આજે સમગ્ર ગુજરાતનો ખેડૂત આજે સરકારના વિરોધમાં રસ્તા પર ઉતર્યો છે અને દરેક જગ્યાએ મહાપંચાયતો થવા માંડી, ત્યારે આ સરકાર દબાણમાં આવી અને અમારી મહાપંચાયતના એક દિવસ અગાઉ મુખ્યમંત્રીશ્રી અને તમામ સહકારી ક્ષેત્રના આગેવાનો સાથે મળી અને એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે આજથી ગુજરાતના બસો ને ચોત્રીસ માર્કેટિંગ યાર્ડમાં કરદા પર સમગ્ર પ્રકારનો બેન લગાવવામાં આવ્યો છે. જો કોઈ વેપારી કે કોઈ દલાલો કરદો કરશે તો એની ઉપર કાયદેસરની કાર્યવાહી થશે. એ અમારો ખેડૂતોનો પહેલો વિજય હતો. અને બીજો અમારો વિજય, બીજી માંગણી એ હતી કે કોઈ પણ વેપારી કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં એકવાર કપાસની કે કોઈ પણ ખેત પેદાશની ભાવ નક્કી થઈ ગયા પછી માર્કેટિંગ યાર્ડથી કોઈ પણ જીન સુધી, કોઈ પણ વેપારીના જીન સુધી અમારા ખેડૂતનું વાહન લઈ જશે તો દસ કિલોમીટર, બાર કિલોમીટર કે નવ કિલોમીટર હોય તમામે તમામ ખેડૂતોને એનો યોગ્ય ભાડું ચૂકવવામાં આવશે. એ પણ સરકારશ્રીએ એનો બીજો પરિપત્ર મિત્રો આજે જાહેર કર્યો છે. અને બંને પરિપત્ર એ ખેડૂતોનો મિત્રો બીજો વિજય છે. તો જે ચોર્યાસી ખેડૂતો અમારા જેલમાં ગયા છે એ ચોર્યાસી ચોર્યાસી ખેડૂતોનું બલિદાન મિત્રો આજે યોગ્ય અને વ્યર્થ નથી ગયું, પણ સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને ન્યાય અને હકનો અધિકાર આ ચોર્યાસી ખેડૂતો આજે અપાયું છે અને આજે બત્રીસ ખેડૂતો જેલ મુક્ત થયા છે, એ પણ અમારા ગુજરાતના તમામ ખેડૂત સમાજનો ઝળહળતો મિત્રો વિજય છે.
ખેડૂતે ઘણું બલિદાન દીધું છે. જેલમાં જઈને કપાસનું કડદાકાંડ પણ બંધ કરાવ્યું છે અને ખેડૂતને સાચો ન્યાય આપ્યો છે. સરકારના કપાસના કપાસ માટે થઈને ખેડૂએ કડદા આંદોલન માટે ઘણું આયોજન કરી અને અમને જેલમાં ધકેલવામાં આવ્યા હતા.
કેટલો ટાઈમ તમે જેલમાં રહ્યા, શું કહેશો?
દોઢ મહિનો અમને જેલમાં રાખ્યા.
હળદળ ગામની અંદર જે ઘટના બની, પોલીસનો જે અમુક વિડીયો વાયરલ થયા છે, કેવી રીતે જુઓ છો?
ખેડૂતનો અવાજ દબાવવામાં પ્રયાસ કર્યો હતો અને
શું આરોપ લગાવ્યા છે તમારે?
ત્રણસો સાતની કલમ લગાવવામાં આવી હતી.
આ બધું કર્યું તો તમે, આ બધું મારામારી, પથ્થર મારો ને બધું તમે કર્યું?
પથ્થરમારો કર્યો નતો હોવા છતાં અમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા.
ક્યાંથી ઉપાડ્યા હતા તમને?
હળદર ગામ હળદર ગામમાં મહાપંચાયત બોલાવવામાં આવી હતી, ત્યાંથી અમને પથ્થરમારાના બહાનાથી અમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા.
આ આ બગડાટી જ્યાં બોલી હતી ત્યાં હતા તમે?
હા
હતા. એટલે કઈ કર્યું નતું, ખાલી હતા ત્યાં ઉભા.
હા હતા.